જોઈએ તમે પ્રેક્ટિસ. ઉપર ચડાવવા હાટુ એ રીતે હિલકોળો મારીને હિંચકો ખવડાવીને જવા દેવાની ગાંહડી ઉપર. જાય હિંચકો ખવારીને. ના ના, અત્યારે તો ત્રણ થયા એટલે હિંચકો નહીં ખવારે. હાલો રેડી. ચારે જણા છે ટ્રેક્ટર ઉપર આવી જેસાભાઈ રોજાસરા. આ માંડવીના કોથળા કાલ ભરીને મૂકી દીધા છે, થપ્પો મારી દીધો છે. બેઠા એ ગુણાભાઈના પપ્પા છે, દવણું કરે છે. દવણું એટલે જે ખળામાં વેરાઈ ગઈ હોય ને માંડવી, એ વીણે છે. આ રહ્યા જો બેઠા, બધા પોતપોતાની રીતે કામમાં પડ્યા છે. હા, માર્યો ઠેકડો. કંઈક મથવા માંડ્યા છે, કેમ ઉતરી ગયા હેઠા? એ જે તો ઓલી બાજુ ગાંહડી બાંધેલી પડી હતી, હેઠા ઉતરી ગયા. જ્યાં જોવો ત્યાં ધક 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 ચાલુ છે ટ્રેક્ટરના અવાજ. અહીંયા પણ જોવો કેટલા બધા માણસો માંડવી વીણી રહ્યા છે. આટલી બધી માંડવી તૂટી હતી, તમે વિચાર કરો કેટલા બધા માણસો એક હારે ઉતાર્યા છે, હલસો આખો. ઓલા જે આની પહેલાં બધા લોકો આવ્યા હતા એ ગોધરાથી આવેલા હતા, અને આ બધા લોકો તો અમારા ગામના જ છે, એક જ પરિવારના. ઓલા લોકો જે હતા ગોધરાથી આવેલા એ બધા તમામ એક પરિવારના જ હતા, અને આ બધા પણ એક જ પરિવારના છે. જો કેટલી માંડવી વેરાણી છે તો માણસો આવી રીતથી વીણ્યા રાખે છે. સવારના એક જ ધારા વીણે છે બધા. એટલે આ વર્ષે નુકસાન એવડું ગયું છે ખેડૂને કે એની વાત જવાઈ ગયો. નાનું બાવ પણ ઊભું છે, જો ઊભું આ રહ્યું નાનું બાવ, જે હાલ્યું હાલ્યું હાલ્યું. હા, હાલો વીણવા માંડ્યું, હવે બેસી ગયું.
અમારે હવે ટ્રેક્ટરનો ફેરો ભરીને હાલતા થઈ ગયા છે. ટ્રેક્ટરનો ફેરો ભરીને હાલતા થઈ ગયા છે ચાવડા સાહેબ. ઝાડ જવો લાગે એક પાછળ ઝાડ, જાણે જુનાગઢ હોય, ગીરના ઝાડ હોય ને આવે એવો એવો સીન આવે છે અમારી વાડીમાં. હાલો જોઈ ક્યાં ખાલી કરવાનું કહે છે ત્યાં ખાલી કરાવી નાખવી અમે. આ હિંચકો છે, ટીપા લાઈનનો હિંચકો બાંધી દીધો છે. જે કોઈ આવે એ બધા બાળકો અહીંયા રાજી રહે છે અને હિંચકે છે અહીંયા. જો આ ટીપા લાઈનનો હિંચકો અહીં બાંધી દીધો છે અને અમને આનંદ આવી જાય તો અમે ક્યારેક હિંચકી લેવી. ટ્રેક્ટર ભરીને આવી ગયું છે, પાછળ જેસાભાઈ હાલ્યા આવે છે. એક ફેરવા ઠલવવાનો છે એટલે જો જો અમારા જો કોમેડી મેન કરે એક જો કોમેડી મેન છે બાપા, એ લઈને જવાના છે. આમ ફેરવીને લાયા. ઓહો, હું તો કીધું અહીંથી ચડાવી દીધું હોત તોય હાલે તા તો લે. આમ ફરી ફરી નહીં ગયા, અહીંયા થઈને ચડવાનો જ માર્ગ જ હતો. જો અહીંયા થઈને અહીંયા થઈને ચડાવી દીધું હોત તોય હાલત. આમ ફેરી ફેરીને લઈને આવ્યા. એ હલવાણું ડાળા ભરાણા બાપા, નીકળી ગયા નીકળી ગયા. હળવા હળવા. જો લીલવણી પાલો મસ્ત થયો છે આપણો વીસ નંબરનો, વીસ નંબરનો પાલો છે લીલવણી. અને અહીંયા ઘર આગળ જ ઠલવી નાખશે. જો આપણું ઘર છે. અમારા ઘર આગળ કેટલા બધા ઝાડ છે, જો દેખાય છે ને, અમારા ઘર આગળ ઝાડ કેટલા બધા છે. આ બધા ઝાડ જ ઝાડ છે, જ્યાં જોવો ત્યાં ઝાડ જ છે. હાલો ટ્રેક્ટર ઊભું રહી ગયું છે.
કપાસ છે, કપાસ કિલોલ કરે છે કપાસ. કપાના કાલા કા કપાનું કાલું છે બાપા, કાલું. અને આપણી આ બદામ જોવો, કેવડી મોટી બદામ થઈ ગઈ. ગયા ચોમાસામાં વાઈ, એક વર્ષની બદામ છે, આવડી મોટી થઈ ગઈ. ફાલી છે કેવી, આમ આમ ડાળા હાથ હાથ પોળા કરીને જાણે કેમ આમ કંઈક કુદરતને બથ ભરવી હોય એવી રીતથી હાથ લાંબા કરીને ઊભી છે બદામ. જોવો તો કેટલી બધી મસ્ત લાગે છે કા. વાવ. અને આ જો કુપડા, આ કુપડા ફૂટ્યા છે. અને ખેડૂએ ટ્રેક્ટર ખાલી કરવાનું ચાલુ કરી દીધું છે. આ જોવો, આ ઢોરને અંદરથી શી ખબર હું ખાવું છે ને તે પાલાને આમથી આમ ધક્કા મારી મારીને જો વચમાં આવું ખાલું પાડી દે છે ને અંદરથી ખોળ ખોળ કરે છે. હું છે તારે એમ મારી લીલકી, ખાવ ખાવ. નહીં નહીં, હું કંજળવા નથી આવ્યો હો, નવરાઈ નથી મારે. ખામડો. એને બધા જો પૂછડા હલાવતા જાય ને ખાતા જાય ને આનંદથી આનંદથી. અને અહીંયા બચ્ચા પાલટી જોઈ લ્યો તમે. અને આ ક્યાંથી આવ્યું? આ ક્યાંથી આવ્યું આવું ખુહર્યું? ભાગ ભાગ ભાગ. ઓ બાપા, લાગે એક તો જો મોટો જખરો કાર્ટૂન. એટલે પણ એ કાર્ટૂન લાગે છે ને મોટો યાક જેવો, યાક હોય ને એવો લાગે છે. યાક આવા જ હોય, તમે જોયા છે? અમે યુટ્યુબમાં જંગલમાં જોયા છે યાક. હાલો, થઈ ગયો પાલો ખાલી. જસાભાઈ કે મારો વિડીયો રેવાઈ દો, શરમ થતી લાગે છે. જોવો ચાવડા સાહેબ જો પાલો કેવી રીતે પાડે છે, જો પગેથી. વાહ ભાઈ વાહ, વાહ ચાવડા સાહેબ વાહ. કાંઈ નો ઘટે હો બાકી અમારા ચાવડા સાહેબમાં. વાવ, દેશી જુગાડ તો બધો એમની પાસે જ છે, ખંપાળીની જરૂર ન પડે. એ લપસણી ખાઈને પાડી દીધું જો. કરી નાખીને ખાલી પગેથી જો, અડધી ખંપાળીથી ખાલી કરીને અડધી અમારા ચાવડા સાહેબે પગેથી લપસણી ખાઈ ગયા ને ખાલી કરી નાખી. પાનું છે જો બેઠી.
હાલો રેડી, ઉપડી ગયું ગાડું. હા, હાલો નાખી દીધા સલાખા ખંપાળી, હવે પોતે સડી જશે. સલાખા ભલે પડી જાય, તમે ના પડી જતા. એ દેડવી મેલ્યું બાપા. આખો હુરિયો તો પાછો અહીં આવી ગયો. આ લે લે, આ હું અહીંયા આવે છે? અહીં હું ખાવું છે આને? હે, ચડાવી દો માથે. હાલો તો એક ફેરો ઠલવી નાખ્યો ને હવે એક ફેરો ભરી આવે એટલે વાર્તા પૂરી. આ વર્ષે કાંઈ બહુ માંડવીમાં બહુ ગજું હતું નહીં, એટલે માંડવી માપે માપે થઈ, પાલોય માપે માપે થયો. બે ફેરા થયા ને ગયા વર્ષે તો આવા નવા ચાર ફેરા થયા હતા. પાછું રીંગણીનું વાવેતર થઈ ગયું ને, રીંગણી ઓલી સાઈડ થોડીક મરચી, એટલે એટલું પાછું એક ફેરાવાનો ઘટાડો થઈ જાય ને. સારું હાલો તો હવે ફેરો ભરે એટલામાં ચાનો ઓર્ડર ફાટશે સાહેબનો, તો ચા બનાવી નાખવી. તો આવો ચા પીવા બધા. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.